મારો અહીંયા જોડાવાનો પર્પસ એક વેટ લોસનો જ હતો. અને લાઈક જે મને અહીંયાથી વેટ લોસ તો લાઈક કહીએ ને કે એ તો બધાનું થયું જ છે જે આ ક્લાસે જોડાયું હશે, પણ મારું મેં વધારે લાઈક વેટ લોસ કરતા મારા એનર્જી લેવલ મારું વધારે લાઈક મને જોઈતું હતું, જે મને અહીંયાથી મળ્યું છે.
હમ
કારણ કે મને મારો સન પ્રીમેચ્યોર હતો, તો એના લીધે મારું એનર્જી ડાઉન હતું.
હમ.
Thank you Deepak sir.
ભાઈ, આ દીપ્તિબેન નું ટ્રાન્સફોર્મેશન છે.
એ અહીંયાથી આ રિઝલ્ટ.
હા, દીપ્તિબેન આવા હતા ને અત્યારે તો લાઈવ છે આપણી જોડે. અમેઝિંગ.
અને નાવ મારું લાઈક હું જે અત્યારે મારું વજન લાઈક લોસ કરી, જે જે મારું હતો બીએમઆર એ પ્રમાણે અત્યારે હું મારું મેનેજ પણ કરું છું કે અત્યારે મારું સેમ એટલું જ વેટ રહે છે.
હમ
હું લાઈક અપડાઉન થાય ને તો હું ત્યાં જે આ ક્લાસથી મળી જાય છે, બાકી પોસિબલ નથી. જો અહીંયા ક્લાસ લાઈક જે આપણા ફેમિલીમાંથી બહાર નીકળી જાવ ને તો આ વસ્તુ તમને લાઈક તમે બધા જે વાતો કરે ને કે તમે જે ક્લાસમાં લાઈક રોજે રોજ જે તમને પોઝિટિવિટી મળે છે ને એનાથી તમે લાઈક, તો મેં સ્ટાર્ટ કર્યું અને મારે એ વખતે નીડ ખરેખર બહુ જ હતી એમ, કારણ કે મારું એનર્જી લેવલ બિલકુલ નહોતું એમ.
હમ
આખો દિવસ એટલી થાકી જતી અને મારું મેન્ટલી બહુ એ હતું, કારણ કે મારું સન પ્રીમેચ્યોર હતો ને એટલે રોજે રોજ હોસ્પિટલમાં જવાનું, મોર્નિંગમાં જઈએ એટલે ડોક્ટર ત્યાં જઈએ એટલે ડોક્ટર શું કહેશે અને શું કરવાનું કઈ આમ ખબર જ ના પડે એમ, ડિપ્રેશન જ આપણું બહાર ના નીકળે.
અચ્છા.
અને એના લીધે કઈ લાઈક કહીએ એમ કે ખાવાનું પીવાનું કઈ જ આપણ કયા ટાઈમ હું ખાતી હતી પીતી હતી, સુવામાં તો મેં લાઈક કહીએ ને કે પરમને જયારે ફોન થયો એના પછી હું બે વર્ષ તો સ્લીપ જ નથી લીધી એમ, બિલકુલ નહીં એમ, ઊંઘ જ મારી નથી. લાઈક એના પાછળની એનર્જી મારી બહુ લોસ હતી ને એટલે અત્યારે ક્લાસ સાથે જ્યારથી હું જોડાઈ છું ને ત્યાંની મને જે બેનિફિટ મારો જે બેસ્ટમાં બેસ્ટ છે ને એને એનર્જી છે.
જોરદાર.
તો એ તો ગજબની છે કે જે અહીંયા લાઈક તમે કહીએ કઈ બી હોય પણ જે વસ્તુ આપણા બોડીમાં સાથ ના આપે, જે હમણાં પેલા બેનને કીધું ટીચરે કે આપણો બોડીને સાથ જોઈએ છે, મારે કરવું છે ઘણું બધું પણ એ બોડી સાથ નથી આપતું તો શું કરવાના તમે? અને બોડી સાથ ના આપે ને એટલે ડેફિનેટલી તમારું માઇન્ડ કોઈ દિવસ લાઈક તમે એ જે કરવાના હોય ને એમાં તમે પ્રોપર ધ્યાન જ ના આપી શકો પહેલા તો.